નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. અત્યારે જે રીતે Amreli નો મુદ્દો ચર્ચામાં આવ્યો છે, નકલી લેટર કાંડનો જે મામલો સામે આવ્યો, પાટીદારની દીકરી અત્યારે જેલમાં છે, નેતાઓ કહી રહ્યા છે કે અમે એમને છોડાવવા માટે તમામ પ્રયત્ન કરી રહ્યા છીએ, પરંતુ એક કાનૂની પ્રક્રિયા પણ હોય છે દીકરીને બહાર લઈ આવવા માટે. એ તમામ કાનૂની પ્રક્રિયા સમજીશું. મારી સાથે અત્યારે એડવોકેટ મેહુલ બોઘરા જોડાયેલા છે. મેહુલભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
મેહુલભાઈ, અત્યારે આપણે બધા જાણીએ છીએ કે પાટીદારની દીકરી જેલમાં છે, નેતાઓ પોતાની રીતે નિવેદન આપે છે કે અમે દીકરીને બચાવવા માટે બધા પ્રયત્ન કરી રહ્યા છીએ, પરંતુ એ જેલમાં છે, કાનૂની પ્રક્રિયા હોય છે ને બહાર લઈ આવવા માટે, એમના વિશે જાણવું છે.
રિદ્ધિબેન, કોઈ પણ વ્યક્તિ હોય, હાફ મર્ડરનો પણ આરોપી હોય ને, તો આપણે સૌ જાણીએ છીએ કે એમના જામીન તો થતા જ હોય છે.
હમ હમ
એમાં કોઈ રાજકીય દાવપેચની જરૂરિયાત રહેતી નથી.
હમ
જામીન મેળવવા એ હરેક નાગરિકનો અધિકાર છે અને જ્યાં સુધી ગુનો સાબિત ના થાય ત્યાં સુધી કોઈ જેલમાં રહે નહીં.
હમ હમ
તો આમાં કોઈ ઉપકાર નથી, આમાં કોઈ મિટિંગોની આવશ્યકતા નથી.
હમ
મને તો કયો રાજકીય દાવપેચ અમેરિકા Amreli માં ચાલે છે એ મને સમજાતો નથી, કારણ કે એક નાની એવી બદનક્ષીની બાબતની અંદર કોઈ દીકરી ચાર ચાર પાંચ પાંચ દિવસની જેલમાં છે, એટલે એ મુદ્દો મારી સમજથી પરે છે.
હમ
પહેલી વાત તો દીકરીના જોઈન્ટ જામીન શુક્રવાર ફાઇલ થયા એ પણ મારી સમજની પરે છે.
હમ હમ
જે દીકરીને સાક્ષી બનાવવાની હતી એને આરોપી કેમ બનાવવામાં આવી, અને આરોપી બનાવવામાં પણ આવી છે તો નામદાર કોર્ટમાંથી એના જામીન કેમ નથી થતા?
હમ હમ
એ તો એમના જે પણ વકીલો રાખેલા હોય એમને વધારે ખ્યાલ હોય, પણ જ્યાં સુધી હું વકીલાત જાણું છું ત્યાં સુધી આ બેનને એટલા દિવસ જેલમાં રહેવાની આવશ્યકતા હોતી નથી અને જામીન તો એમના થઈ જ જવા જોઈએ.
હમ
આજે લગભગ એની હિયરિંગ છે અને આજે તો એમના સો ટકા જામીન થવા જોઈએ, જો આમાં કોઈ રાજ રાજનીતિનો કોઈ પણ ખેલ નથી ચાલતો તો.
હમ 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 પણ શનિવાર રવિવાર વચ્ચે આવે છે તો દીકરી સોમવારે આવશે કે પછી આજે જેલની બહાર આવી જશે?
અગેન, જો આજે જામીન થાય તો આજે આવી જ જવી જોઈએ.
ઓકે.
પણ ફરીવાર સૌથી મોટી કોઈ નીતિ હોય તો એ છે રાજનીતિ, અને રાજનીતિ સમજવી એ સામાન્ય લોકોની પહોંચની તો બહાર છે.
હમ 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 હમ
પણ કાનૂની દાવપેચ હું જાણું છું તો હું કાયદાકીય રીતે તો એવું કહી શકું કે આજે જો દીકરીને બહાર કાઢવી હોય તો એ કોઈ મોટી વાત નથી.
હમ અને મેહુલભાઈ, બીજી વાત આ આખા મામલામાં એવી પણ સામે આવી છે કે દીકરીને રાત્રે બાર વાગ્યે ઘરેથી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી. આપણે ત્યાં એક એવો નિયમ છે કે મહિલાઓ હોય છે એમને સાંજ પછી પોલીસ સ્ટેશન નથી લઈ જવામાં આવતી કે નથી બેસાડવામાં આવતી, તો પછી આ કરવામાં આવ્યું એમની પાછળનું કારણ શું હોઈ શકે?
Arnesh Kumar versus State of Bihar, હું સુપ્રીમ કોર્ટના ડિરેક્શન તમને કહું છું, જેમાં સુપ્રીમ કોર્ટે ક્લિયર એવું કીધું છે કે સનસેટ પછી અને સનરાઈઝ પહેલા કોઈ પણ મહિલાની ધરપકડ થવી જોઈએ નહીં.
હમ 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 હમ
હા, અસેન્શિયલ કન્ડિશન હોય, જ્યારે એ ટેરરિસ્ટ હોય, કોઈ એક મર્ડરની આરોપી હોય કે રેપ, ગેંગ રેપમાં એ ભાગીદાર બની હોય, આવી કોઈ ક્રુશિયલ ઘટનાઓ બની હોય અને એમાં કોઈ એ જો એને પકડવામાં ના આવે તો એ ભાગી જાય એમ હોય, એવી કોઈ પરિસ્થિતિ હોય તો એવી ક્રુશિયલ ઘટનાઓમાં જ એની ધરપકડ થાય.
હમ
આ મામૂલી એવી એક ધારાસભ્યની બદનામી થાય તો એમાં મહિલાને રાતોરાત બાર વાગે ઘરેથી ઉઠાઈ લેવામાં આવે એવી કોઈ જોગવાઈ નથી. Amreli પોલીસે ટૂંકમાં માનવતાને શર્મસાર કરી છે. Amreli S P, Amreli police, investigation કરનાર ઓફિસર, આ તમામ ધારાસભ્યોની આંગળી ઉપર નાચ્યા છે, ધારાસભ્યની પંગચપ્પી કરી છે. શા માટે? ક્યાં તો પોતાના પ્રમોશનની ઘેલસામાં અથવા અંગત સ્વાર્થે એ ધારાસભ્યના વાહવાઈ બટોરવા માટે, ધારાસભ્યનો એક રૂઆબ મેન્ટેન કરવા માટે કે ભાઈ Amreli માં ભાઈ ધારાસભ્ય છે ને એનું શાસન છે ને એનું જ ચાલશે, એટલે દીકરીનો વરઘોડો કાઢવામાં આવ્યો, દીકરીને મીડિયાની પાછળ ઊભી રાખવામાં આવી.
હમ હમ હમ
મને તો એ સમજા સમજાતું નથી કે સજા કરવાનું કામ ન્યાયાલયનું છે કે પોલીસ તંત્રનું છે. અને કોઈ પણ આરોપી છે એને ગુનેગાર કોર્ટે સાબિત નથી કર્યો, એ પેલા Amreli પોલીસ સાબિત કરી દેશે કે આ ગુનેગાર છે અને મીડિયા સમક્ષ મૂકી દેશે.
હા હા
એટલે આવું ક્યારેય ના ચાલે. પરંતુ કહેવાય ને કે પોતાની વાહવાઈ બટોરવા માટે, પોતાનો રૂઆબ Amreli માં જાળવા માટે કે ભાઈ મારી સામે કોઈ પડવું જોઈએ નહીં, એટલે ધારાસભ્યએ ડિરેક્શન આપ્યું પોલીસને અને પોલીસે ધારાસભ્યની પંચપ્પી કરવા માટે કે મહિલાની આબરૂના બજારમાં લીરે લીરા ઉડાડ્યા. રિદ્ધિબેન,
પણ એક સવાલ એ પણ છે કે જ્યારે સરકારને સવાલ કરવામાં આવ્યો કે આ સરઘસ વરઘોડો કાઢવામાં આવ્યું છે, તો આપણા જે ભાજપના પ્રવક્તા ઋષિકેશ પટેલ છે એવું કહે છે કે આ તો રિકન્સ્ટ્રક્શન છે. તો રિકન્સ્ટ્રક્શનમાં તમે કોઈ આરોપીઓ હોય છે, એમણે આરોપી નામ આપ્યું છે આ બધા લોકોને, તો આટલું ચાર થી પાંચ કિલોમીટર ચલાવીને કોણ રિકન્સ્ટ્રક્શન કરે? તમે કોઈની ગાડીમાં, પોલીસની ગાડીમાં બેસાડીને પણ રિકન્સ્ટ્રક્શન થઈ શકે છે.
જ્યારે વાત સોશિયલ મીડિયામાં ફેલાય ને તો હરેક વ્યક્તિને લુલા બચાવ મૂકવા પડે.
હમ
તો એક લુલો બચાવ છે કે રિકન્સ્ટ્રક્શન કર્યું, અમને બધી ખબર પડે રિકન્સ્ટ્રક્શન કોને કહેવાય, વરઘોડો કોને કહેવાય, અને લેટર પેડ જે જે ઓફિસની અંદર લેટર પેડ બન્યો છે એમાં રિકન્સ્ટ્રક્શન શાનું, એ એ તપાસ કરો છો પેપર ક્યાંથી લાવ્યા એટલે રોડે લઈ જવા પડે એમને.
હમ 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 હમ
તો ઓફિસની અંદર જે લેટર પેડ થાય એનો રોડ ઉપર થોડા રિકન્સ્ટ્રક્શન થાય.
હમ હમ
ટૂંકમાં આ બધી લોકોને મામું બનાવવાની બાબતો છે. વિરોધ પણ આ લોકોથી સહન નથી થતો. કાલે જ એક પાટીદારો લોકોએ અમારે ઈગલ ફાર્મમાં મિટિંગનું આયોજન કર્યું હતું, તો ફાર્મને બંધ કરી દેવામાં આવ્યું. ખબર નહીં તમને જાણ હોય કે ના હોય, પરંતુ જો કોઈ વ્યક્તિ સરકાર સામે અથવા દીકરીને ન્યાય અપાવવા માટે મિટિંગનું આયોજન કરે ને તો મિટિંગ પણ થવા દેતા નથી. તો સરકાર વિરોધથી પણ ડરે છે. હવે એ પણ અધિકાર ભારતનું બંધારણ આપને આપે છે કે આપણે સાચાને સાચું, ખોટાને ખોટું બંધારણની ધારા ઓગણીસ એક એ મુજબ કહી શકીએ, વાણી અને અભિવ્યક્તિની આઝાદી.
હમ હમ
તો હવે એ પણ નથી આપી, એ પણ છીનવી લેવી છે. કોઈ પણ વ્યક્તિ એ પણ ના કહી શકવો જોઈએ કે આ દીકરી હારે જે કંઈ થયું છે એ ખોટું થયું છે. હાલ લોકોને મામું બનાવવા માટે સમાધાનની બેઠકો ચલાવે છે કે ભાઈ દીકરીને જલ્દી જામીન મળી જાય એવું અમે કરશું અને દીકરી સામે ફરિયાદ પાછી લઈ લઈશું.
હમ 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 હમ
એટલે ભાઈ તમે કોણ છો પાછી લેવા વાળા? તમે તો જે કરવાનું હતું એ બધું કરી કરી કારવ્યું છે. દીકરીનો વરઘોડો કાઢી દીધો છે, દીકરીને મીડિયા સામે હલાલ કરી દીધી છે.
હમ હમ
તો તમે બધું જે કરવાનું તે કરી દીધું છે ને રહી વાત દીકરીને નહીં આપવાની, તો ક્વોશિંગ પિટિશન હાઈકોર્ટમાં થાય જ, એમાં સરકાર સામે હાથ જોડવાની જરૂર ના પડે. દીકરી તો સાક્ષી જ છે, દીકરી આરોપી ના બની શકે, તો હાઈકોર્ટમાં ક્વોશિંગ પિટિશન દાખલ થાય તો ગુનો તો ન કરે, દીકરી સામે રદ થઈ જાય, તો એમાં સરકારની કોઈ આવશ્યકતા ના પડે.
હા. હમ હમ
અને રહી વાત જામીનની, તો કારણ કે ત્યાં રાજકારણ રમાય છે બેન Amreli ની અંદર, એટલે હાલ દીકરીના કોઈ જામીન નથી થયા.
હમ હમ
બાકી તટસ્થ વકીલ પડે જો એમાં જામીન શું ના થાય. દીકરીના પરિવાર હારે હાલ પણ મેં વાત કરી, હમણાં લેટેસ્ટ જ કાલે જ વાત થઈ મારે, પણ ત્યાં ઘણા બધા વકીલોની એમની ટીમ છે ને, હું આંતરિક પોલિટિક્સમાં પડવા નથી માંગતો.
હમ હમ
મેં તો એમને ચોખ્ખી વાત કરી, જો પોલિટિક્સથી પરે નીકળી અને આપણે દીકરીના ન્યાય બાબતે લડી લેવું હોય ને તો હાઈકોર્ટમાં હું કાલે રીટ ફાઇલ કરવા તૈયાર છું. અને હું મીડિયા મારફતે કહું છું, Amreli એસપી, Amreli પોલીસ અને જે પણ ગૃહ મંત્રાલયના કોઈ પણ મંત્રી આવતા હોય ને તો ફરક પડતો નથી, એમને પણ પક્ષકાર બનાવી અને હાઈકોર્ટમાં રીટ દાખલ કરી શકાય.
હમ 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 હમ
કારણ કે અહીંયા વાત છે મહિલાની ગરિમાનો, અને મહિલાની ગરિમાના જ્યારે બી ઠેસ પહોંચે ને ત્યારે મહાભારત પણ થાય ને ત્યારે રામાયણ પણ થાય.
હા, બિલકુલ. એટલે મેહુલભાઈ, આપણે ત્યાં પાટીદાર હોય કે કોઈ પણ સમાજ હોય, એવું કહેવાય છે કે જો એકવાર દીકરીની બદનામી થઈ તો એમના પરિવાર ઉપર આવે છે, સૌથી વધારે એના પિતાને આઘાત લાગે છે. જો આવું થાય, સાક્ષી બનાવવાની હતી, વાત સીધી આરોપી ઉપર આવી ગઈ. હવે એક દીકરી સાથે આવું થયું એટલે ઘણા બધા પરિવાર છે એવું વિચારશે કે કાલે સવારે મારી દીકરી સાથે આવું થશે તો ચલો હવે બહાર નથી મોકલવી. એટલે આ એક કેસથી હવે ઘણા બધા લોકોએ બધું સમજવાની જરૂર છે આમાં.
આપણી કહેવત છે ને, બેટી પઢાઓ બેટી બચાવો. હવે આ લોકોના રાજકારણને જોઈને તો મને એવું લાગે છે કે એવી કહેવત પણ આવશે ભવિષ્યમાં કે બેટી છુપાવ.
હમ હમ
આ લોકોથી આપણે આપણી બેન દીકરીઓને છુપાવવી પડશે ઘરની અંદર.
હમ હમ
તો કહેવાનું એમ જ છે કે એક બાજુ તમે નારી સુરક્ષા, નારી સશક્તિકરણની વાતો કરો છો અને બીજી બાજુ એ જ નારીને તમે રોડ ઉપર ચલાવો છો, મીડિયા સમક્ષ રજૂ કરો છો, અને તમારી પાસે તો એટલી બધી સત્તા કેવી છે અને તમને રાજકારણના એટલા બધા દેવપેશ રમવાના શોખ હોય અને તમારે એટલા બધા સોટા પાડવો હોય તો ગુજરાતની જનતા ક્યાં નથી જાણતી કે Amreli માં ટેન્ડરના, ખનીજ માફિયાઓના, ભૂમાફિયાઓના હપ્તા નથી લેવાતા અને ધારાસભ્યો નથી લેતા.
બિલકુલ, હા. હમ હમ
જગ જાહેર છે, એમાં કઈ તમારે સોટા પાડવાના, રૂઆબ જાડવાની જરૂર નથી પડતી અને હરેક ધારાસભ્યો કરે છે. અને પણ ટૂંકમાં કેવું છે કે સરકાર અત્યારે ચોરોની હોય તો આપણે કોને કહી શકીએ બેન? અ આમાં આ સરકારની અંદર અને સૌ લોકો જાણે છે, હું મારી ખુદની વાત નથી કરતો કે જે જે મર્ડરના આરોપીઓ છે, જેમને આજીવન કેદની સજા નામદાર કોર્ટે ફટકારી છે ને, એ એમના પરિવારમાંથી લોકોને ચૂંટણી લડાવીને ધારાસભ્ય બનાવીને બેઠા છે.
હમ
તો આ સરકાર એવા લોકોને ટિકિટો આપે છે જે મર્ડરના આરોપીઓ છે ને, જેને ગુનેગારો સાબિત કરી દીધા છે કોર્ટે કે નહીં આ ગુનેગાર છે અને આજીવન કેદની અમે સજા ફટકારીએ છીએ.
હમ હમ
તો જો એવા ધારાસભ્યો બનતા હોય તો એ બનેલી સરકારોમાં અને એવા ધારાસભ્યો પાસેથી આપણે શું આશા રાખી શકીએ?
હમ
કઈ જ આશા ના રાખી શકીએ. આવી જ ઘટનાઓ ભવિષ્યમાં પણ બનશે જો આ ઘટનાની અંદર કોઈ એવો એવો સબક આ સરકાર અથવા આ પોલીસ તંત્રને ના શીખવાડવામાં આવે તો આવી ઘટનાઓ ભવિષ્યમાં પણ બની શકે. એટલે આમાં ખાલી સમાધાન કરવાથી મેટરને સોલ્વ ન કરાય. આમાં જે પણ તપાસ કરનાર અધિકારી છે, જે પણ વરઘોડામાં સામેલ પોલીસ કર્મચારીઓ છે, જે એસપી ધારાસભ્યને આંગળી ઉપર નાચ્યો છે ને, એની એને ડિસમિસલના ઓર્ડર કરીને ઘરે બેસાડવા જોઈએ અને જે પણ ધારાસભ્યો આમાં રિલેટેડ હોય ને એની સામે ઇન્કવાયરી બેસાડવી પડે પાર્ટીએ ખુદ સુઓ મોટો લઈને, તો આમાં દીકરીને ન્યાય મળ્યો કહેવાય.
હમ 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 હમ
બાકી તો બધી વાતો છે.
અને હજુ એક સવાલ એ છે કે આવી નાની એવી વાતમાં એક લેટર બહાર પડ્યો, રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, અચાનક બધા લોકોને જેલમાં મોકલી દેવામાં આવ્યા. ગુજરાતમાં તો અનેક એવી ઘટના છે જેના આરોપી પકડાયા જ નથી, રિકન્સ્ટ્રક્શનના નામે પણ કંઈ નથી થયું.
હું એનું તાજું જ ઉદાહરણ આપીશ કે બે દિવસ પહેલા જ મારે અહીંયા એક ગરીબ મધ્યમ વર્ગીય જે ગાળા ટાઈપ મકાનમાં બિચારા રહેતા હોય ભાડે, એ આવ્યા હતા.
હમ હમ હમ
એની બાર થી તેર વર્ષની દીકરી, એને કોઈ બિહારી ભગાડીને લઈને ગયો બેન.
હમ
તો પોલીસે વીસ દિવસ થયા, હા વીસ, હાલ પણ આરોપી ક્યાં છે, કોની સાથે ભાગી છે, સીસીટીવી કેમેરાની તપાસ કરવી, એ કંઈ પણ કર્યું નથી.
હમ હમ
તો જે માનવ જાતને શર્મસાર કરે એવા કિસ્સાઓમાં કઈ નથી કરવાનું.
હમ હમ હમ
રાહ જોવે છે કે દીકરીને કોઈ પીખી નાખે, ભીખી નાખે ત્યારે આપણે એની તપાસ કરશું, ત્યારે પછી આપણે છ દિવસની અંદર, દસ દિવસની અંદર ચાર્જશીટ કરશું.
હમ હમ
જો છોકરી હારે કઈ ખોટું થાય, એને પીખી જાય, એનું મર્ડર થઈ જાય, પછી આપણે તપાસનો ધમધમાટ કરશું. પણ પેલા જે કાર્યવાહી કરવાની છે એ નહીં કરીએ.
હમ હમ
પણ એવી કાર્યવાહીઓ કેવા કેવી જગ્યાએ થાય કે આવા તુચ્છ બદના બદનક્ષીના કેસમાં, જેમાં બધાને ખબર છે કે ધારાસભ્યો છે એ હપ્તા લે છે, ક્યાં મોટી વાત છે.
હમ
હું કહું છું અહીંયા જેટલા ગુજરાતના ધારાસભ્યો છે ને એમાં મોટા ભાગના તમામ હપ્તા લે છે, કરી દો કેસ મારી સામે.
હમ
તો એ કેસની અંદર બદનક્ષીના એફઆઈઆર થાય, રાતોરાત ધરપકડ થાય, રાતોરાત વરઘોડા નીકળાય અને રાતોરાત બધું કાર્યવાહીઓ થવા માંડે. તો એવા મામૂલી કેસમાં જો કાર્યવાહી થાય છે તો એવા તુરખમ કેસો આ ગુજરાતની અંદર પેન્ડિંગ પડ્યા છે, જેમાં પોલીસને કોઈ કાર્યવાહી કરવામાં રસ નથી. ટૂંકમાં પોલીસનું એક બેવડું ધોરણ છે, જ્યાં પ્રમોશનની લાલચ દેખાય ત્યાં કાર્યવાહી કરવી છે, બાકી કાર્યવાહી નથી કરવી.
અને તમારા મતે તમામ નેતાને તમે શું નિવેદન, આજે હંમેશા નિવેદનબાજી કરતા હોય છે કે આવી આવી કોઈ ઘટનાઓ સામે આવી છે, એમાં એક કાનૂની પ્રક્રિયા હોય છે, એ પ્રમાણે જો આ બધા કરે તો આજે જો આ બધા અંદરો અંદરના નેતાઓ એક પછી એક નિવેદન આપ્યા એટલે ક્યાંક આ દીકરીની વાત સામે આવી કે દીકરી જેલમાં છે, અંદરો અંદર એ લોકોએ બધાએ સમજી અને જે કાનૂની પ્રક્રિયા કરવાની હોત એ કરી લીધી હોત તો દીકરીની આટલી બદનામી ના થાત. પણ રાજકારણ એવું આ બધા લોકોએ રમ્યું, એક પછી એક નિવેદન આપીએ એટલે આખું જે આ કેસ છે વધારે ચગી ગયો.
એટલે વસ્તુ એ જ છે કે અવારનવાર આપણે બયાનબાજી મીડિયામાં જોઈએ છે, મંત્રી શ્રી એક બયાન આપે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
હમ હા
તો અત્યારે આ ઘટના છે એમાં સાબિત કરીને બતાવો કે જેને જેને કાયદાઓને નીવે મૂક્યા છે, કાયદાઓના લીરે લીરે ઉડાડ્યા છે ને, એ બધાને પકડી પકડીને સજા કરો, એમના વરઘોડા કાઢો.
હા હા હમ હમ
આજે પોલીસ કર્મચારી જે ઘરેથી પકડી આવે મહિલાને, કાયદો તો એવો જ હતો ને કે રાત્રે મહિલાને ના પકડી શકાય, તો કાયદાનો ભંગ તો પોલીસ કર્મચારીએ કર્યો, કાઢો વરઘોડો એમનો, કેમ ના નીકળે?
હા હમ
બતાવો, દ્રષ્ટાંત ઉદાહરણ બેસાડી દો.
હમ
આ પેલો પેલા ભાઈ ઝાલા પકડાના છે એમનો વરઘોડો કાઢો.
હમ હમ
અહીંયા જે ગોળીબાર કરી હતી પાર્ટીના માણસે, ભાજપના માણસે જેમાં પગની આરપાર ગોળીઓ નીકળી ગઈ, તો પછી એનો વરઘોડો કાઢો.
હમ
તો ઉદાહરણ એક સમાન પેરેલલ બેસાડવું પડે. માત્ર ને માત્ર પોતાના ફાયદામાં હોય ને એક ગરીબ અને સામાન્ય વર્ગનો દીકરો છે તો એનો વરઘોડો કાઢીને તમે સીન સપાટા નાખો છો મીડિયા સામે, તો તમારે સીન સપાટા તો અત્યારે નાખવાના છે. અત્યારે કેમ મીડિયા સમક્ષ કોઈ નથી આવતું એ બોલવા માટે કે નહીં, દીકરી હારે ખોટું થયું છે અને ખોટું કરનાર હરેક વ્યક્તિ ઉપર હું કાર્યવાહી કરીશ, કાયદામાંની બહાર જે લોકો ગયા છે ને એને નુકસાન હું પહોંચાડીશ. આપો બયાન, કોઈ બયાન નહીં આપે. ટૂંકમાં આ કાયદામાં રહેશો તો ફાયદામાં નથી, ફાયદામાં રહેશો એવું નથી. અમાર અમારી પોલિટિકલ પાર્ટીના દાયરામાં રહેશો તો ફાયદામાં રહેશો.
હમ
અમારા પોલિટિકલ પ્રોપોગંડા છે એની બહાર કોઈ પણ જશે તો એને અમે નુકસાન પહોંચાડીશું. વસ્તુ આ છે બેન, કાયદા મુજબ કઈ ચાલતું નથી, ખાલી પોલિટિકલ પ્રોપોગંડા મુજબ બધું ચાલે છે. અને નાની નાની દીકરીઓ જે યુવા વયની છે એ બધાને આ બધું સહન કરવું પડે બેન.
હમ અને બીજું એક કે કે આપણે ક્યારેય છે ને એક દીકરીને દીકરી તરીકે નથી જોતા, સમાજના વાડામાં બાંધી દઈએ છીએ કે આ તો આ સમાજની છે ને, એ લોકો લડી લેશે, આપણે શું જોવાનું છે. ઘણી બધી ઘટનાઓ બને છે. આ પહેલી વાર સારું કહેવાય કે પાટીદારની દીકરી સાથે આવું થયું તો પાટીદાર નેતાઓએ બેઠક કરી કે આપણી દીકરી સાથે આવું થયું છે, આપણે ન્યાય અપાવીએ. એમાં પણ હવે જેનો પણ હાથ હોય, હમણાં જ ભરૂચની દીકરી સાથે થયું, કોઈ નેતા આવા આ રીતે મિટિંગ નથી કરી. તો આ બધા નેતાએ સમજવાની જરૂર છે કે એક દીકરી દીકરી હોય છે અને કોઈ સમાજના વાડામાં નથી બાંધવાની હોતી.
વસ્તુ એ છે, અને હું આ સંપૂર્ણ ડિબેટમાં મારી આજ સુધીના એક પણ લાઈવમાં કે કોઈ પણ જગ્યાએ હું ક્યારેય એ નથી બોલ્યો કે કોઈ કયા સમાજની દીકરી છે.
હમ હમ
એનો મતલબ જ એ છે કે દીકરી દીકરી કહેવાય, કોઈ સમાજની નથી હોતી, એ સંપૂર્ણ માનવ સમાજની દીકરી કહેવાય. તો રહી વાત ભરૂચની હોય કે રહી વાત અત્યારે Amreli ની હોય, ભરૂચની ઘટના તો એટલી ક્રુશિયલ છે કે બેન આપણે એની વાત ના કરી શકીએ.
હમ
અને એ બાબતે કોઈ પણ વ્યક્તિ સામે નથી આવ્યો.
હા
કેન્ડલ માર્ચો તો બહુ બધી નીકળતા મેં જોઈ, પણ આ વખતે મેં ક્યાંય કેન્ડલ માર્ચો અને કેન્ડલો ક્યાં વહી ગઈ મને તો સમજાતું નથી. કારણ કે ચોઈસ બેઝ સિસ્ટમ ચાલે છે કે ગુજરાતની અંદર તો કે એક સત્તાનું એક સંપૂર્ણ શાસન છે પહેલેથી જ, તો એના વિરોધમાં કોઈ નહીં બોલે.
હમ
અને એ સત્તાધારી લોકો છે કોઈ પણ દીકરીનો વરઘોડો પણ કાઢશે એમ છતાંય કોઈ નહીં બોલે.
હમ
હા, એટલે કોઈ દીકરીને દીકરીની રીતે જોવું જોઈએ. એ સમાજ, સંપૂર્ણ સમાજ, માનવ સમાજની દીકરી છે, એ કોઈ સમાજની દીકરી નથી.
હમ
અને અગેન મને એક ડર છે રિદ્ધિબેન, અને હું તમારી સામે સ્પષ્ટીકરણ કરીશ કે આમાં સમાધાન ના થાય ને તો સારું. આમાં એક દાખલો બેસાડવાની જરૂર છે, કારણ કે જે પ્રમાણે રાજકારણ Amreli માં ગરમાયું છે ને, તો મને એ ડર છે ને એ ભય છે કે આમાં સમાધાન થશે.
હમ હમ
આમાં જો સમાધાન થાય ને તો ભવિષ્યમાં પણ બેન દીકરીઓ સાથે આવું જ થશે. આમાં એક દ્રષ્ટાંત બેસાડવું પડે, ભલે રાજકારણની રીતે આમાં દ્રષ્ટાંત, મને પૂરો ભરોસો છે અને હું સો ટકાની ખાતરી આપી આપીને કહું છું કે સત્તા પક્ષમાં બેઠેલા ચોરો આ બાબતે કંઈ જ નહીં કરે.
હા
આ બાબતે જો કંઈ કરવું હોય તો ન્યાય પ્રણાલી સામે જવું પડે, હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટમાં એની રીટ પિટિશનો દાખલ કરવી પડે અને આ લોકોને સબક શીખવાડવો પડે.
હમ
એ સબક શીખવાડવા માટે અમે અહીંયા બેઠા છીએ, પણ અમને કોઈ એક વકીલ પત્રમાં સાઇન કરીને આપે કે નહીં ભાઈ તમે અમારા ભાઈ છો અને લડો, તો અમે લડી શકીએ, બાકી તો અમે કઈ રીતે લડી શકીએ?
હમ
તો પ્રશ્ન માત્ર એ જ છે કે આમાં જો સમાધાન ના થાય તો સારું, અને સમાધાન નહીં થાય તો અમે કે એવા ઘણા બધા જુનૂની વકીલો છે જે આમાં ન્યાય અપાવવા માટે બેઠા છે, તો હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ સુધી જઈને પણ જે પણ આમાં સામેલ પોલીસ કર્મચારીઓ છે અથવા કોઈ ધારાસભ્ય છે તો એ તમામ સામે કાર્યવાહી થાય તો એક દાખલો બેસે ને ભવિષ્યમાં કોઈ પણ સમાજની દીકરી હારે એવું ના થાય.
હમ બિલકુલ. મેહુલભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
જે રીતે એડવોકેટ મેહુલ બોઘરાએ આ બધી જ વાત કરી છે તેમને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.